નમસ્કાર. આવનારું બે હજાર છવ્વીસનું નવું વર્ષ તુલા રાશિના લોકો માટે કેવું રહેશે અને કેવા ઉપાયો કરવા તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. જે લોકો તુલા રાશિના જાતકો છે, જેમ કે ર અને ત અક્ષરથી જેમના નામની શરૂઆત થાય છે, એ લોકો તુલા રાશિના જાતકો કહેવાય છે. તુલા રાશિના લોકોના માટે આવનારું વર્ષ ખૂબ જ સારું સાબિત થશે. આવનારું વર્ષ તમને માન, સન્માન, પદ, પ્રતિષ્ઠા, પ્રમોશન અને આર્થિક સમૃદ્ધિ અપાવનારું સાબિત થશે. તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે અને કયા ઉપાયો કરવાના છે તેના વિશે પણ આપણે આગળ ચર્ચા કરીશું. મિત્રો, ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયો જો તમને પસંદ આવે તો અન્ય મિત્રોને શેર અવશ્ય કરજો. જે લોકો વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમના માટે આવનારું વર્ષ સારું સાબિત થશે. વર્ષના શરૂઆતના ત્રણ મહિના સુધી તમારે થોડીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ત્યારબાદ તમારા વ્યવસાય ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ થતી જોવા મળશે, આવકમાં વધારો થશે અને કર્જની સમસ્યા દૂર થશે, ભાગીદારોનો સહયોગ પ્રાપ્ત થશે અને તમે લીધેલા નિર્ણયો પણ યોગ્ય સાબિત થતાં લોકોનો તમારી ઉપર ભરોસો પણ વધશે. તમે જે નવો વ્યવસાય શરૂ કરવા માગતા હતા કે અન્ય સાહસો કરવા માગતા હતા તેમાં પણ તમારી મુશ્કેલીઓ દૂર થશે અને તમારી આર્થિક સમૃદ્ધિમાં વધારો થતો જોવા મળશે. હવે જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આવનારો સમય ખૂબ જ સારો સાબિત થશે, કારણ કે ઘણા સમયથી અટકેલું તમને પદ પ્રમોશન પ્રાપ્ત થશે, મનપસંદગીની જગ્યા તમને પ્રાપ્ત થશે, મનપસંદગીનું સ્થળ તમને પ્રાપ્ત થશે અને સાથે સાથે તમારા કાર્યસ્થળ પર લોકોનો, તમારા સહકર્મચારીઓનો ભરોસો તમારી ઉપર વધશે અને તમારા શિરે નવી જવાબદારી પણ પ્રાપ્ત થતી જોવા મળશે. સાથે સાથે આવનારું વર્ષ જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે ખૂબ જ સારું સાબિત થશે. તમારી આવકમાં પણ વધારો થશે અને તમારા આત્મવિશ્વાસમાં પણ વધારો થશે અને તમારા સ્વભાવને લીધે, તમારા કાર્યને લીધે તમને ઉચ્ચ વેતનની કેટલીક શ્રેષ્ઠ તકો પણ પ્રાપ્ત થતી જોવા મળશે. જે લોકો કારકિર્દી માટે ખૂબ જ પરિશ્રમ કરી રહ્યા છે અને કારકિર્દીમાં સફળતા મળતી ન હતી તેમને માર્ચ મહિના પછી કારકિર્દીમાં શ્રેષ્ઠ તકો પ્રાપ્ત થતી જોવા મળશે અને કારકિર્દીમાં આવનારો સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. મનપસંદગીનું પદ તમને પ્રાપ્ત થશે અને ઘણા સમયથી ચાલી આવતી કારકિર્દીને લગતી મુશ્કેલીઓ દૂર થતી જોવા મળશે.
જે લોકો વિદેશ વ્યવસાયને લઈને કે વિદેશ અભ્યાસને લઈને ખૂબ જ પરેશાન છે તેમના માટે આવનારું વર્ષ સારું સાબિત થશે. વિદેશથી તમને આકસ્મિક ધનલાભ થઈ શકે છે. વ્યવસાયને લઈને શુભ સમાચાર પ્રાપ્ત થશે. તમે કોઈ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કે અન્ય વિદેશ સંબંધિત વ્યવસાય સાથે સંકળાયેલા છો તો તમે સારા સોદાઓ કરવામાં સફળ થશો તથા વિદેશ અભ્યાસ માટે પ્રયત્નશીલ છો તો તેમાં પણ તમને શુભ સમાચાર પ્રાપ્ત થતા જોવા મળશે. પારિવારિક બાબતોને લઈને આવનારું વર્ષ સારું સાબિત થશે. પરિવારમાં મતભેદો દૂર થશે. વડીલોનો સહયોગ પ્રાપ્ત થશે. માતા પિતાના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે. સંતાનો સાથેના મતભેદો દૂર થશે. જીવનસાથી સાથેના કોઈ મતભેદો હતા તો તે દૂર થશે અને જીવનસાથી તરફથી શુભ સમાચાર પણ આવનારા સમયમાં તમને પ્રાપ્ત થશે. જે લોકો પરિવારમાં કોઈ પૈતૃક સંપત્તિના વિવાદોને લઈને અપમાનિત થયા હતા તો તેમને પણ આવનારા સમયમાં પરિવારમાં માન સન્માન પ્રાપ્ત થશે. પરિવારમાં શુભ પ્રસંગોનું આયોજન થશે. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે અને પરિવારની કેટલીક મહત્ત્વની જવાબદારીઓ પણ તમને સોંપવામાં આવશે. જે લોકો અવિવાહિત છે તેમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે છે. વર્ષના પ્રથમ છ માસમાં તમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થવાના પ્રબળ યોગો બની રહ્યા છે. અને જે લોકો સંતાન પ્રાપ્તિને લઈને ખૂબ જ તણાવમાં છે, સંતાન પ્રાપ્તિમાં સફળતા મળતી નથી, તેમને આવનારા સમયમાં સંતાન પ્રાપ્તિ થઈ શકે છે તથા સંતાન સંબંધિત સમસ્યાઓ દૂર થતી જોવા મળશે. તુલા રાશિના વિદ્યાર્થી મિત્રો માટે આવનારું વર્ષ ખૂબ જ મહત્ત્વનું બની રહેશે. વિદ્યાર્થી મિત્રોએ આળસનો ત્યાગ કરી પોતાની મહેનત ઉપર વિશેષ ધ્યાન આપવું પડશે તથા ખોટા વાદ વિવાદોમાં સમય પસાર કરવાથી દૂર રહેવું અને તમારા લક્ષ્ય ઉપર વિશેષ ધ્યાન આપવું પડશે. આવનારું વર્ષ સ્વાસ્થ્યને લઈને તુલા રાશિના લોકો માટે ખૂબ જ મહત્ત્વનું બની રહેશે. આવનારો સમય સ્વાસ્થ્યમાં તમારે કેટલીક વિપરીત પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. નાની નાની બીમારીઓ તમને વારંવાર પરેશાન કરી શકે છે તથા કોઈ જૂની બીમારી તમને ફરીથી પરેશાન કરી શકે છે. માટે ખાનપાન ઉપર વિશેષ ધ્યાન આપવું અને તણાવથી દૂર રહેવું તથા તમારો આત્મવિશ્વાસ જાળવી રાખવો. વધુ પડતા ક્રોધથી તથા અહંકારથી તમે દૂર રહેશો અને નકારાત્મક વિચારોથી દૂર રહેશો તો સ્વાસ્થ્યને લઈને તમે શુભ પરિણામ પ્રાપ્ત કરી શકશો.
તુલા રાશિના લોકોને ઘણા સમયથી નવી ગાડી, મકાન કે જમીન ખરીદવાનું સપનું હતું કે કોઈ અન્ય નવી વસ્તુ ખરીદવા માટે તમે ખૂબ જ પ્રયત્નશીલ હતા, પરંતુ આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તો આવનારા સમયમાં નવી ગાડી, મકાન કે જમીન ખરીદવાનું તમારું સપનું પૂર્ણ થતું જોવા મળશે. સાથે સાથે તમારા ફસાયેલા નાણાં છૂટા થશે, આર્થિક સમૃદ્ધિ પ્રાપ્ત થશે. જમીન મકાનના કોઈ વિવાદો ચાલી રહ્યા હતા તો તેમાં પણ તમને શુભ સમાચાર પ્રાપ્ત થશે. પૈતૃક સંપત્તિના વિવાદો દૂર થશે અને કોઈ જગ્યાએ તમે રોકાણો કરેલા હતા તેમાં વૃદ્ધિ થતી જોવા મળતી ન હતી, તો આવનારા સમયમાં તમારા રોકાણોમાં પણ તમને વૃદ્ધિ થતી જોવા મળશે. તુલા રાશિના લોકો જે ખેતી, પશુપાલન કે અન્ય નાના નાના વ્યવસાયો સાથે સંકળાયેલા છે તેમના માટે આવનારા વર્ષમાં કેટલાક બદલાવો તમારા વ્યવસાયને, તમારા કાર્યને ખૂબ જ સફળ બનાવી શકે છે. સાથે સાથે તમારા કાર્યમાં કાર્યકુશળતા, પ્રામાણિકતા અને તમારા લક્ષ્ય ઉપર તમે વિશેષ ધ્યાન આપવાનું રાખશો તો આવનારો સમય તમારા માટે સુવર્ણ સમય બની રહેશે. જે લોકો રાજકીય બાબતો સાથે સંકળાયેલા છે તેમને આવનારા વર્ષે ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. તમે મૂકેલા કોઈ વ્યક્તિ ઉપર વધુ પડતા આત્મવિશ્વાસને લીધે તમારા કાર્યમાં મુશ્કેલી ઊભી થઈ શકે છે તથા કોઈ અન્ય વ્યક્તિના કાર્યને લીધે તમારી મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, માટે ખૂબ જ સંયમ જાળવવો જોઈએ. તુલા રાશિના લોકોને આવનારું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ આપનારું, તણાવને દૂર કરનારું, હકારાત્મક પરિણામો લાવનારું તથા કાર્યોમાં સફળતા અપાવનારું સાબિત થાય તેના માટે કેટલાક ઉપાયો પણ અવશ્ય કરવા જોઈએ. તુલા રાશિના લોકોએ ઓમ નમો ભગવતે વાસુદેવાય ના મંત્રનો જાપ નિયમિત કરવો જોઈએ તથા મંગળવારના દિવસે આર્થિક સમસ્યા દૂર કરવા માટે કીડી નગરા પૂરવા જોઈએ તથા શનિવારના દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવા કે કાળા પશુ પંખીની સેવા કરવી કે ગરીબ કન્યાઓ, અનાથ બાળકોને શિક્ષણને લગતી બાબતોમાં મદદરૂપ થવું જોઈએ. તુલા રાશિના લોકોએ જુઆ, સટ્ટા જેવી ગેરકાનૂની પ્રવૃત્તિઓથી દૂર રહેવું તથા કોઈની વાતમાં આવીને લોભામણી બાબતોમાં જો તમે રોકાણ કરશો તો આવનારા સમયમાં તમને નિશ્ચિત નુકસાનીના યોગો ઊભા થતા જોવા મળી શકે છે. તમે કોઈ મહત્ત્વનો નિર્ણય લેવા જઈ રહ્યા છો, કોઈ મહત્ત્વના કાર્ય ઉપર ખૂબ જ પ્રયત્નશીલ છો, તો એ કાર્યમાં કોઈ બદલાવ કરતી વખતે કે કોઈ નિર્ણય લેતી વખતે તમારા મિત્રો, પરિવારજનો, વડીલોની સલાહ અવશ્ય લેવી જોઈએ. તુલા રાશિના લોકો માટે આવનારું વર્ષ કોઈ પણ કાર્ય સમજી વિચારીને કરવું, ધીરજ રાખવી અને તમારા લક્ષ્ય ઉપર ધ્યાન આપશો તો ચોક્કસ તમારા માટે સફળતા અપાવનારું સાબિત થશે. મિત્રો, રાશિફળ, વાસ્તુશાસ્ત્ર, સનાતન સંસ્કૃતિની માહિતી, આધ્યાત્મિક માહિતીને લગતા વિડીયો અમારી ચેનલ ઉપર અવારનવાર મૂકવામાં આવે છે. મિત્રો, તમે આ ચેનલ ઉપર પ્રથમવાર વિડીયો જોવા માટે આવ્યા છો અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને અન્ય મિત્રોને આ વિડીયો શેર અવશ્ય કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.